કેશોદ પોલીસે જીઆરડી જવાન પર હુમલો કરનાર યુવક યુવતી વિરુદ્ધ ગુનો નોંધ્યો. કેશોદના આંબાવાડી કંકાવટી ચોક વિસ્તારમાં રાત્રિના સમયે ફરજ બજાવતા જીઆરડી જવાન ભરતકુમાર જયંતિલાલ ભટ્ટ, ઉંમર વર્ષ 52, ધંધો જીઆરડી સભ્ય, રહે પ્રાસલી ગામ, તાલુકો કેશોદ, તેની નાઇટ ડ્યુટીમાં ફરજ પર હોય દરમિયાન ગુંજનબેન ગુનાભાઈ ધોળાસરા અને સોહિલ ઉર્ફે સૂર્યો બાબુભાઈ સીડા ગલીમાંથી ચાલીને નીકળતા જીઆરડી જવાન ભરતકુમાર જયંતિલાલ ભટ્ટે રાત્રિ ગલીમાં શું કરવા ગયેલ હતા તેમ પૂછતા ગુંજનબેન ગુનાભાઈ ધોળાસરા અને સોહિલ ઉર્ફે સૂર્યો બાબુભાઈ સીડા એકદમ ઉશ્કેરાઈ જઈ જીઆરડી જવાન ભરતકુમાર જયંતિલાલ ભટ્ટને કાયદેસરની ફરજમાં રૂકાવટ કરી જેમ ફાવે તેમ ભૂંડી ગાળો આપી ગુંજનબેન ગુનાભાઈ ધોળાસરાએ જીઆરડી જવાન ભરતકુમાર જયંતિલાલ ભટ્ટને થપ્પડો તથા ઢીક્કા મારી નખથી વિસકા ભરી તથા સોહિલ ઉર્ફે સૂર્ય બાબુભાઈ સીડાએ જાનથી મારી નાખવાની ધમકી આપી ગુન્હો કરતા કેશોદ પોલીસ સ્ટેશનમાં ગુંજનબેન ગુનાભાઈ ધોળાસરા અને સોહિલ ઉર્ફે સૂર્ય બાબુભાઈ સીડા વિરુદ્ધ ઇન્ડિયન પિનલ કોડની કલમ 332, 186, 249, 506, 114 હેઠળ કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે.એચ. કછોટ આગળની કાર્યવાહી હાથ ધરી છે. કેશોદ પોલીસ દ્વારા જીઆરડી જવાન પર હુમલો કરનાર યુવક યુવતી ગુંજનબેન ગુનાભાઈ ધોળાસરા અને સોહિલ ઉર્ફે સૂર્યો બાબુભાઈ સીડાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.